હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. એકદમ કણીદાર અને માવા વગરનો બનાવીશું, જેવો લગ્ન પ્રસંગમાં બનાવવામાં આવતો હોય અથવા તો મીઠાઈવાળાની દુકાન પર જેવો મળે છે તેવો જ ટેસ્ટી ગાજરનો હલવો બનાવીશું. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે ગાજરનો હલવો. ગાજરનો હલવો બનાવવા માટે મેં અહીં 1 કિલો ગાજર લીધેલા છે. મેં અહીં લાલ ગાજર લીધેલા છે. ગાજર લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે ગાજર એકદમ સરસ તાજા હોવા જોઈએ અને એકદમ સરસ જાડા થોડા હોવા જોઈએ. ગાજરને મેં પહેલેથી જ ધોઈ લીધેલા હતા અને એકદમ સરસ કોરા પણ કરી લીધેલા હતા. હવે આપણે ગાજરની છાલ ઉતારીશું, રિમૂવ કરીશું અને પાછળનો ભાગ પણ રિમૂવ કરી લઈશું. ત્યાર પછી પિલરની મદદથી આપણે ગાજરની છાલ ઉતારીશું. તૈયાર થઈ ગયું છે. ગાજરનું છીણ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે વચ્ચે જે સફેદ પાર્ટ હોય છે તે કાઢી લેવાનો રહેશે. હવે આપણે બનાવીશું ગાજરનો હલવો. એક જાડા તળિયાવાળું નોનસ્ટિક પેન લીધેલું છે. તમે જ્યારે પણ હલવો બનાવો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે પેન હંમેશા જાડા તળિયાવાળું લેવાનું, નહીંતર તમારો હલવો તળિયે ચોંટી જશે. મેં અહીં 3 ચમચી જેટલું ઘી લીધેલું છે. સૌથી પહેલાં આપણે એકદમ લગ્ન પ્રસંગમાં જે રીતે હલવો બને છે તે રીતે બનાવવા માટે આપણે અહીં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીશું. મેં અહીં 7થી 8 બદામ લીધેલી છે, તે એડ કરીશું.
ત્યાર પછી આપણે અહીં કાજુ એડ કરીશું. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીશું અને એકદમ સરખી રીતે સાતળી લઈશું. અહીં થોડી કિસમિસ પણ એડ કરીશું. આપણે બધા ડ્રાયફ્રૂટ્સ કાઢી લઈશું. આપણે તે જ પેનમાં ઘી ગરમ કરવા રાખી દીધેલું હતું. ઘી એકદમ સરસ ગરમ જ છે. આપણે જે ગાજરનું છીણ લીધેલું તે એડ કરીશું. ગાજરના હલવામાં થોડું ઘી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અને આપણે આ ગાજરના છીણને 5થી 6 મિનિટ માટે ચલાવી લઈશું, જેથી ગાજરમાં રહેલો પાણીનો ભાગ એકદમ સરસ બળી જાય અને હલવો બનાવતા જરા પણ વાર લાગતી નથી, ખૂબ ઝડપથી બની જશે. આ પહેલાં પણ ચેનલ પર મેં ઘણી બધી મીઠાઈની રેસીપી આપેલી, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ અને તમે પ્લેલિસ્ટમાંથી પણ જોઈ શકો છો. આપણે આ ગાજરના છીણને 5થી 6 મિનિટ માટે એકદમ હાઈ ફ્લેમ ઉપર ચલાવી લઈશું. આપણે એકદમ સતત ચલાવતા રહેવાનું છે. જો તમે ચલાવવાનું છોડશો તો તળિયે ચોંટી જશે. અહીં આપણા ગાજર એકદમ સરસ સોફ્ટ તૈયાર થઈ ગયા છે અને પાણીનો ભાગ પણ એકદમ સરસ બળી ગયો છે. આ સ્ટેજ ઉપર આપણે ગાજરના હલવાને એકદમ કણીદાર બનાવવા માટે દૂધ એડ કરીશું. દૂધ એડ કરવાથી ગાજરનો હલવો એકદમ સરસ કણીદાર બનશે. મેં અહીં અડધો લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે, તે અહીં આપણે એડ કરીશું. સાથે સાથે આપણે તેમાં 1 કપ જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરવાથી ગાજરના હલવાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તમારી પાસે જો મલાઈ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આપણે અત્યારે 8થી 10 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર એકદમ સરસ ચલાવી લઈશું. હાઈ ફ્લેમ ઉપર ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તમારે ચલાવવાનું બિલકુલ છોડવાનું નથી. જો તમે ચલાવવાનું છોડશો તો તમારો હલવો તળિયે બેસી જશે. ગાજરનો હલવો બનાવતી વખતે જો તમે લો ફ્લેમ ઉપર ગાજરનો હલવો બનાવતો હોય તો ઘરનું કોઈ પણ નાનું મોટું કામ પણ કરી શકો છો. વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું.
20થી 25 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણું દૂધ એકદમ સરસ શોષાઈ ગયું છે. આ રીતે સાઈડમાં જે મલાઈ હોય તે આ રીતે ચમચાની મદદથી સાઈડમાંથી લેતી જવાની. આ સ્ટેજ ઉપર આપણે હાફ કપ જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકો છો. તમારા ગાજર કેટલા મીઠા છે તે પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. આપણે એકદમ ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે આ હલવાને કૂક કરીશું. તમને જો અમારી ગાજરના હલવાની રેસીપી પસંદ પડે તો તેને તમે લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. ખાંડ તમારે ત્યારે જ એડ કરવાની જ્યારે તમારા ગાજર એકદમ સરસ કૂક થઈ ગયા હોય. જો તમારા ગાજર કૂક થયા નહીં હશે તો તે કડક બનશે. આપણો આ હલવો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. કલર પણ ખૂબ સરસ આવેલો છે. જ્યારે બાળકો ગાજર નથી ખાતા હોતા, દૂધ પણ નથી પીતા હોતા, ત્યારે તમે આ ગાજરનો હલવો બનાવીને આપશો તો તે હોંશે હોંશે ખાઈ લેશે. આ સ્ટેજ ઉપર આપણે જે ડ્રાયફ્રૂટ્સ તળેલા તે એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી એડ કરવાથી ગાજરના હલવામાં એકદમ સરસ શાઇન આવશે અને એકદમ જે લગ્ન પ્રસંગમાં બનતો હોય છે તેવો જ આપણો હલવો બનીને તૈયાર થઈ જશે. લાસ્ટમાં તમારે થોડું હાઈ ફ્લેમ ઉપર ચલાવી લેવાનું, જેથી વધારાનું દૂધ હોય તે એકદમ સરસ બળી જાય. તમે જોઈ શકો છો, આપણો આ હલવો એકદમ સરસ દાણેદાર બન્યો છે. દૂધ અને મલાઈ એડ કરવાથી આપણો આ હલવો એકદમ સરસ કણીવાળો અને દાણેદાર બન્યો છે. લાસ્ટમાં હાઈ ફ્લેમ ઉપર ગાજરનો હલવો ચલાવવાથી એકદમ સરસ ઘી પણ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો. તેનો અર્થ એમ કે આપણો ગાજરનો હલવો અહીં બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. જરા પણ દૂધ પણ નથી રહ્યું. દૂધ એકદમ સરસ બળી ગયું છે અને ખાંડમાં જે પાણી રહેલું હોય છે તે પણ બળી ગયું છે. તો તમે આ ગાજરના હલવાની રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર પણ કરજો. આ ગાજરના હલવાને આપણે અહીં સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણો આ ગાજરનો હલવો એકદમ સરસ દાણેદાર બન્યો છે.
તો તૈયાર છે આપણો ગાજરનો હલવો. માવા વગર પણ આટલો સરસ બનેલો છે.